છવ્વીસ નવેમ્બર બંધારણીય દિવસ તરીકે દેશભરમાં આજે ઉજવણી થઈ રહી છે ભારતીય બંધારણના મૂલ્યોને પ્રોત્સાહન આપવા માટે સામાજિક ન્યાય અધિકારી મંત્રાલયે બંધારણ દિવસની ઉજવણીનો નિર્ણય લીધો હતો દેશની બંધારણ સભાએ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ના રોજ વર્તમાન બંધારણનો સ્વીકાર કર્યો હતો અને તેના બે મહિના પછી એટલે કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને ના રોજ તેનો અમલ કરવાનું શરૂ કર્યું એટલે કે આપણે છવ્વીસ નવેમ્બરના રોજ બંધારણીય દિવસ મનાવીએ છીએ અને છવ્વીસ જાન્યુઆરીના રોજ ગણતંત્ર દિવસ મનાવીએ છીએ ભારતનું બંધારણ ખૂબ જ ખાસ છે બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ ભારતીય બંધારણને તૈયાર કરવા માટે લાગ્યા હતા ત્યારે ભારતીય બંધારણ બનાવવા માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું ખૂબ જ મોટું યોગદાન છે ત્યારે આજે ભારતીય બંધારણની પંચોતેરમી વર્ષગાઠની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે વડોદરા શહેરના રેસ્કો સર્કલ ખાતે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરવામાં આવ્યો સાથે સાથે ભારતીય બંધારણને પંચોતેરમી વર્ષગાઠની ઉજવણી કરવામાં આવી ભારતના બંધારણીય ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને કહેવામાં આવે છે ત્યારે તેમની પ્રતિમા સમક્ષ બંધારણના આમુખનું વાંચન પણ કરવામાં આવ્યું અને શપથ પણ લેવામાં આવ્યા હતા વડોદરા શહેરના કોંગ્રેસ પ્રમુખ કૃતવીશ જોશી નેતા વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રી વાસ્તવ અને સ્થાનિક કાઉન્સિલરો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કોંગ્રેસ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરવામાં આવ્યો હતો અને પ્રતિજ્ઞા પણ લેવામાં આવી હતી આજે સંવિધાન દિવસ છે બાબા સાહેબ આંબેડકરની જન્મટીમે આ દેશના સંવિધાનના રૂપે લોકોને એક બળ એક તાકાત ગરીબથી ગરીબ માણસ પોતાની અવાજ ઉઠાવી શકે બોલી શકે લડી શકે એ પોતાનો હક મેળવી શકે એવી તાકાત આપે છે અગ્રેજો શાસનમાં કોઈ બોલી શકતું નથી આજે જે વાત થઈ છે કે બાબા સાહેબ આંબેડકરના રચેલો સંવિધાન એ વ્યક્તિ એટલો મહાન વ્યક્તિ જેને સંવિધાન આપ્યું એના એના સંવિધાનના દિવસે જ એમની પ્રતિમા ઉપર ભૂલ જામેલી હતી અમારા રાજુભાઈએ સાફ કર્યું આ જે લોકો સત્તા પર બેઠેલા એ સંવિધાનના લીધે જ બેઠા છે સંવિધાન ના હોત તો બેસી ના શકત આ ચક્રવર્ત પરિવર્તન જે દુખાની છે સુખાની છે સત્તાના નશામાં એટલા બધા એટલા બધા આવી ગયા છે કે બાબાસાહેબ આંબેડકર જેવા વ્યક્તિને પણ ભૂલી શકે છે મારું માનવું છે કે આજે સંવિધાનના દિવસે કોંગ્રેસ પાર્ટીના દરેક કાર્યકર્તાએ સંવિધાનમાં જે લખેલું છે ને સંવિધાનના લીધે છે સત્તા ભોગવી રહ્યા છે તમામ લોકોને સમજવાની જરૂર છે એને ગરીબથી ગરીબ છેવાડા માણસનું બી ખ્યાલ રાખ્યું છે આદિવાસીનું રાખ્યું છે પછાતોનું રાખ્યું છે ગરીબોનું રાખ્યું છે તમામ વર્ગોને સમાઈને આ દેશ કઈ રીતે મજબૂત થાય એની રચના કરી છે એટલા માટે સંવિધાનના દિશા જો અમે ભૂલી જતા હોય આદિવાસીની કોલરશીપ પૂછવી લીધી એના માટે અમે લોકો ત્યાં જઈ રહ્યા છે કારણ કે આદિવાસીને હક જે આપ્યું છે પછાતાને રિઝર્વેશન સીટ આદિવાસીઓને રિઝર્વેશન સીટ આ બધા બક્ષીપંચના રિઝર્વ સીટ આ બધી કોની દેન છે બાબા સાહેબ આંબેડકરે રચેલા સંવિધાનની દેન છે અને કોંગ્રેસ પાર્ટી એને ઇમ્પ્લિમેન્ટ કર્યું અને આ લોકો એને તોડવાની કોશિશ કરી રહ્યા હોય ત્યારે કોંગ્રેસ પાર્ટીના દરેક કાર્યકર્તાની ફરજ ભરે છે કે જે કંઈ બી દમન થાય એની સામે લડવું એમના હક એમના સુધી પહોંચે એ સાહેબ આજે બાબા સાહેબ આંબેડકરે ગણાયેલા સંવિધાનના લીધે ત્યાં સુધી લડવાની તાકાત કરીએ અને સંવિધાનને સંભાળીને લોકોના હક લોકો સુધી પહોંચાડીએ એ કોંગ્રેસ પાર્ટીની નેમ દેશના ઇતિહાસમાં આજે સૌથી મહત્વનો દિવસ છવ્વીસ નવેમ્બર આ છવ્વીસ નવેમ્બર એટલે સંવિધાન દિવસ તરીકે આખા દેશમાં ઉજવવામાં આવે છે અને છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે આ બંધારણ એટલે કે સંવિધાનની સ્થાપના થઈ હતી બંધારણ કમિટીના ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે ત્યારે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં આ સંવિધાનની રચના કરી અને ત્યારબાદ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ એટલે કે પ્રજાસત્તાક દિવસે આપણું બંધારણ અમલમાં આવ્યું સંવિધાનને બંધારણ પર આ દેશ ચાલે છે આ દેશની સંવિધાનિક સંસ્થાઓ ચાલે છે તમામ સરકાર હોય કે કોઈ પણ હોય બધાએ આ સંવિધાનનું પાલન કરવું જોઈએ તો વિચાર કરો કે બીજેપી આ ગુજરાતમાં ત્રીસ વર્ષની સત્તામાં છે વડોદરામાં પણ કોર્પોરેશન એનું શાસન છે આજે છવ્વીસ નવેમ્બર સંવિધાન દિવસ તમે જુઓ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાની કોઈ માન સન્માન નહીં કોઈ ફૂલાર નહીં આમ તો કોર્પોરેશનવાળા કરોડો રૂપિયાના ખર્ચા કરે સાઇફા કરે તો આજે સંવિધાન દિવસને જાણી જોઈને હા કારણ કે બીજેપી જે વિચારધારામાં માને છે એ લોકો બંધારણને નથી માનતા સંવિધાનને નથી માનતા અને માટે જ જે તે સમયે છવ્વીસ નવેમ્બરે બંધારણ બન્યું અને ત્રીસ નવેમ્બરે એ સમયે ભાજપનું જે મુખપત્ર હતું ઓર્ગેનાઇઝર એની અંદર આ બંધારણની ટીકા કરવામાં આવી એટલું જ નહીં છવ્વીસ જાન્યુઆરી બાદ જ્યારે પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવીએ છીએ તો ત્રીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ ત્યારે આ બીજેપીના નેતાઓએ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પણ ટીકા કરી હતી એટલે આ લોકોની વિચારધારા એ બંધારણની વિરુદ્ધમાં છે પણ અમે કોંગ્રેસ પાર્ટીના સિપાહીઓ આજે કોંગ્રેસ પરિવારી ભેગું થયું છે અને સંવિધાન દિવસ